નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદના રામપુરા સવપુરા ગામે ભાઈબીજ નિમિત્તે નકળંગ ભગવાનનો ભવ્ય ધાર્મિક મેળો યોજાયો. વાવ થરાદ જિલ્લાના રામપુરા સવપુરા ગામે ભાઈબીજના પવિત્ર અવસરે નકળંગ ભગવાનનો ભવ્ય ધાર્મિક અને સાંસ્કૃતિક મેળો યોજાયો, જે ગામની પૌરાણિક પરંપરાના અનુરૂપ છે. આ મેળો વર્ષોથી ગમે તે પેઢીમાં ભક્તિ અને શ્રદ્ધાનો ઉત્સવ મનાવવા માટે જાણીતી પરંપરા તરીકે ઓળખાય છે. આજે પણ આ પરંપરા અડીખમ છે અને ગ્રામ લોકો માટે માનસિક અને આધ્યાત્મિક આનંદનો મુખ્ય માધ્યમ છે. સવારે વહેલી જ ભક્તો મંદિરમાં ઉમટી પડ્યા. ત્યાં મંદિર પ્રાંગણમાં ભજન, કીર્તન, આરતી, હરિકથા અને પૂજન વિધિ યોજાઈ. ગામના યુવક મંડળ અને પંચાયત દ્વારા ભક્તોના આરામ અને સુવિધા માટે પ્રસાદ વિતરણ, પાણી અને આરામની વ્યવસ્થા સુવ્યવસ્થિત રીતે કરાઈ હતી. મંદિરમાં પવિત્ર નાટકી શાંતિ અને ભક્તિનો માહોલ છવાયો. ભક્તોએ ભગવાનના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા અને પોતાની ઈચ્છા સાથે પ્રાર્થના કરી. આ મેળામાં માત્ર રામપુરા સૌપુરાના લોકો જ નહીં પણ આસપાસના અનેક ગામોના ભક્તો પણ ઉપસ્થિત રહ્યા. મહિલાઓ અને બાળકો પૌરાણિક વસ્ત્રોમાં ઉપસ્થિત રહ્યા અને ભાવભક્તિથી સમાગમમાં ભાગ લીધો. ગામમાં બાળકો માટે રમતો, ઝૂલા અને મિની બજાર જેવા વ્યવસ્થા પણ રાખવામાં આવી, જેથી બાળકોને પણ આ ધાર્મિક ઉત્સવમાં રસ અને મજા અનુભવાઈ. નકળંગ ભગવાનનો મેળો માત્ર ધાર્મિક ઉત્સવ જ નથી, પરંતુ ગ્રામ લોકો માટે સાંસ્કૃતિક અને સામાજિક એકતાનું પ્રતિબિંબ પણ છે. ભાઈબીજના પવિત્ર દિવસે આ મેળામાં ભક્તો ભગવાનની ભક્તિ અને આદર દર્શાવે છે અને પરિવાર સાથે મળી ધાર્મિક મૂલ્યોનું પાલન કરે છે. ગામના વડીલો અને આયોજકોના જણાવ્યા મુજબ આ પરંપરા પેઢીઓ સુધી જીવંત રહી છે અને નવતર પેઢીને ભક્તિ અને સંસ્કૃતિથી જોડાવાનું મહાત્મય ધરાવે છે. સાંજે દીપોત્સવ અને ભવ્ય આરતી સાથે મેળાનું સમાપન કરવામાં આવ્યું, જેમાં ભક્તો અને સ્થાનિકો માટે આશીર્વાદ અને આનંદનો અમૂલ્ય માહોલ જોવા મળ્યો. મેળાની ઉજવણીથી ગામમાં ધર્મ, ભક્તિ અને સંસ્કૃતિની જાગૃતિ વધુ મજબૂત બની છે. આ પ્રસંગે દરેક ભક્તે ભગવાન નકળંગના આશીર્વાદથી પોતાના જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિની પ્રાર્થના કરી. આ રીતે રામપુરા સવપુરા ગામમાં નકળંગ ભગવાનનો ભાઈબીજનો પૌરાણિક મેળો ગમે તે વર્ષોમાં પણ ભક્તિ અને પરંપરા માટે એક ઉત્તમ ઉદાહરણ તરીકે ઊભો છે, જે ગ્રામ લોકો અને આસપાસના વિસ્તારના ભક્તો માટે હંમેશા એક યાદગાર અને પાવન પ્રસંગ બની રહે છે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, વાવ થરાદ.
નમસ્કાર. ઓરોલ સ્ટેટ જાગીરદાર અજયપાલસિંહજી પૃથ્વીરાજસિંહજી, ઓરોલ ઠકરાઈ ગજેન્દ્રસિંહજી. આ જે સૌપુરા નકળંગ ધામ, જે ભાભીજનો મેળો ભરાય, અમારી સાતસો પેઢીઓનો જે અમારી વારસાઈ છે, પૃથ્વીરાજસિંહજી પ્રવીણસિંહજી, પ્રવીણસિંહજી કેસરસિંહજી, કેસરસિંહજી પીરદાનજીજી, આ નકળંગ ભગવાનનો જે રાજઘડીની પરંપરા છે એ આ રાજ પરિવાર નિભાવી રહ્યા છો. સૌપુરા નકળંગ ધામ. બોલો નકળંગ ભગવાન કી.
જે પબ્લિક દર્શન કરવા માટે લોકો કેટલા લોકો આવતા હશે?
કમસે કમ લોકો ચારથી હજારો વસ્તીઓ આમ છત્રીસ કુંભ ટોટલ ભગવાનના દર્શન કરે છે. મેળો જમાય છે બારે મહિને બારે મહિને. એક તન મન ધનથી એટલો આનંદ આવે છે મેળામાં કે બારે મહિને ભગવાન નકળંગને યાદ કરીએ છે વસ્તી કે અમે બારે મહિને આવે ને એવો જ પાછો આજે ડબલ આયોજન કરીએ. ને આ મેળામાં છત્રીસ કુંભ આ પરંપરા રાજ પરિવાર સાતસો પેઢીયાથી જે રાજ પરિવાર બાર ગામના જાગીરદાર પીરજી બાવાની આ પેઢીની પરંપરા છે. નકલંક સૌપુરા, રામપુરા, ગણેશપુરા, મેઢાળા, સાબા, ગરસેર, પીરગઢ આ નકલંક પ્રતાપના દાદાથી બધું ચાલી રહ્યું છે.